હિંડનબર્ગની રિસર્ચ રિપોર્ટ પર સેબીએ રોકાણકારોને સાવધાન રહેવા અપીલ કરી છે. સેબીએ કહ્યું કે હિંડનબર્ગે જાતે જ ફરીવાર તેમણે જાહેર કરેલ રિપોર્ટ પર ટિપ્પણી કરીને ખુલાસો આપ્યો છે. તેમાં જણાવવામાં આવ્યું છે કે કંપનીના શેરમાં કંપનીની પોતાની સ્ટોક પોઝિશન હોઈ શકે છે. આરઈઆઈટી રેગ્યુલેશન પર પણ હિંડનબર્ગના આરોપોને સેબીએ જવાબ આપ્યો છે, જેમાં કહ્યું છે કે સેબી કોઈ એક કંપનીને ફાયદો પહોંચાડતી નથી. સેબી ચેરમેને નિયમોને આધારે સમયાનુસાર સિક્યોરિટીઝમાં તેમના રોકાણની સંપૂર્ણ જાણકારી આપી છે. સેબી એક મજબૂત રેગ્યુલેટરી બોર્ડ તૈયાર કર્યું છે, જે સર્વોત્તમ વૈશ્વિક પ્રથાઓને અનુસરે છે. બીજી તરફ સુપ્રીમ કોર્ટે પણ જાહેર કર્યું છે કે સેબીએ 24માંથી 22 મામલામાં તેમની તપાસ પૂર્ણ કરી છે અને અન્ય બે મામલાની તપાસ હાલ ચાલી રહી છે. હિંડનબર્ગે આરોપ લગાવ્યો છે કે સેબીના અધ્યક્ષ માધવીપુરી બુચ અને તેમના પતિ ધવલ બુચ પાસે અદાણી કંપની સાથે જોડાયેલ ઓફશોર સંસ્થાઓમાં હિસ્સેદારી છે. આ આરોપોનું ખંડન કરતા માધવી બુચે કહ્યું કે તેમનું જીવન પહેલાથી જ સાર્વજનિક છે અને તેમની દરેક સંપત્તિની પહેલાથી જ જાહેર કરવામાં આવી છે અને આગામી સમયમાં તેને ફરીથી જાહેર કરવી પડશે તો પણ તેઓ કરવા તૈયાર છે. બીજી તરફ હિંડનબર્ગ રિપોર્ટ પર અદાણી દ્વારા કહેવામાં આવ્યું છે કે આ આરોપો પાયાવિહોણા છે અને આ આરોપો ભ્રામક છે. બુચ પરિવાર સાથે તેમનો કોઈ નાણાકીય વ્યવહાર થયો ન હોવાનું જણાવ્યું છે.